સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું આત્મા અને ઉત્પત્તિ, ભાગ 148, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વમાં પરમાત્મતત્વ હોય છે, કારણ કે પરમાત્મતત્વ અંતિમ સૂક્ષ્મ તત્વ છે કે જેના વિના કોઈપણ તત્વ હોઈ શકે જ નહીં. બ્રહ્માંડોનું સર્જન હોય, પદાર્થોનું સર્જન હોય કે પછી કોઈ પણ પ્રકારની ઊર્જા હોય, દરેકમાં પરમાત્મતત્વ હોય છે જ. પરમાત્મતત્વ વિશે પહેલાં લખાઈ ગયું છે. આત્મા એ પરમાત્માનો જ અંશ હોય છે અને પરમાત્મતત્વ સાથે પ્રાકૃતિક તત્વ, મહત્તત્વ અને કાલ તત્વ હોય છે. તેથી જ્યારે જે તત્વની જરૂર હોય તે તત્વ પરમાત્મ તત્વ સાથે જોડાયેલું રહીને સક્રિય થાય છે અને બાકીના તત્વો પરમાત્મ તત્વ રૂપે જ રહે છે, નિષ્ક્રિય રહે છે. તેથી આત્મતત્વમાં બીજા કોઈ તત્વોની જરૂર ન હોવાથી ફક્ત પરમાત્મ તત્વ અને મહત્તત્વ હોય છે અને પ્રાકૃતિક તત્વ તેમજ કાલ તત્વ નથી હોતા. આત્મતત્વમાં મહતતત્વ હોય છે. પરમાત્મ તત્વથી બીજા નંબરે જ્ઞાન આવે છે. જોકે સર્જન શૃંખલાની દ્રષ્ટિએ મહતતત્વનો નંબર ત્રીજો હોય છે. જ્ઞાન નહીં તો કશું જ નહીં. કોઈ પણ સર્જન જ્ઞાન દ્વારા જ થઈ શકે, કારણ કે કોઈ પણ સર્જનના નિયમો, સિદ્ધાંતો, ગુણધર્મો વગેરે જે કંઈ બંધારણ હોય છે તે જ્ઞાનના કારણે જ હોય છે, તે મહતતત્વ જ હોય છે. આત્મતત્વમાં જીવંતતાનો જે ગુણ છે તે ગુણ આત્મતત્વનો પોતાનો ગુણ નથી, કારણ કે આત્મતત્વ પોતે કશું જ સર્જન ન કરી શકે, પરંતુ આત્મતત્વ હોય તો સર્જન થઈ શકે. તેથી જીવંત સૃષ્ટિ માટે કે જીવસૃષ્ટિ માટે આત્મતત્વનું હોવું અનિવાર્ય છે અને આત્મતત્વમાં તે ગુણ મહતતત્વના કારણે હોય છે. મહતતત્વના કારણે જ આત્મતત્વમાં અમરત્વનો ગુણ રહેલો છે. આત્મતત્વમાં રહેલા આ અમરત્વના ગુણના કારણે જ આત્મતત્વ જે સજીવમાં હોય અને જ્યાં સુધી હોય ત્યાં સુધી તે સજીવનું મૃત્યુ થતું નથી. વાતને જરા સ્પષ્ટ કરીએ તો આત્મતત્વમાં જીવનને જીવંત રાખવાનો ગુણ છે, તે મહતતત્વના કારણે હોય છે.
આત્મતત્વમાં મનસ્તત્વ હોય છે. મહતતત્વના જ્ઞાન મુજબ કાર્ય કરનાર કે કરાવનાર મનસ્તત્વ હોય છે. કોઈ પણ તત્વમાં મહતતત્વ તો હોય જ. મહતતત્વ દ્વારા તે તત્વને તેના ગુણધર્મો મળે છે, તે તેની પ્રોપર્ટીઝ હોય છે અને તે તત્વ તેના ગુણધર્મો પ્રમાણે જ વર્તન કરે, તેના ગુણધર્મોનું ચુસ્તપણે પાલન કરે, તે મનસ્તત્વના કારણે હોય છે. પહેલાં આવી ગયું છે કે મહતતત્વ દ્વારા તત્વને તેના ગુણધર્મો મળે છે અને મનસ્તત્વ દ્વારા તે ગુણધર્મોનું પાલન થાય છે. કોઈ પણ તત્વ હોય તેનો પોતાનો ગુણ તો હોવાનો જ. જો કોઈ તત્વ કે પદાર્થનો કોઈ ગુણ જ ન હોય તો તે તત્વ કે પદાર્થ સર્જન પામી જ ન શકે. તત્વનો જે ગુણ હોય છે, જે પ્રોપર્ટીઝ હોય છે, તે જ તેની ઓળખ હોય છે. પોતાની પ્રોપર્ટીઝ વિનાનું કોઈ પણ એલિમેન્ટ હોઈ શકે જ નહીં અને મહતતત્વ વિના તે તત્વમાં ગુણધર્મ મળી શકે નહીં, પરંતુ તે એલિમેન્ટ પોતાના ગુણધર્મ પ્રમાણે જ વર્તન કરે તે મનસ્તત્વ દ્વારા થતું હોય છે. તેથી આત્મતત્વમાં અસ્તિત્વને જીવંત રાખવાનો જે ગુણ છે તે મહતતત્વ દ્વારા મળ્યો છે અને તે ગુણધર્મનું પાલન કરાવનાર મનસ્તત્વ હોય છે. મહતતત્વના આદેશોને એક્ઝિક્યુટ કરનાર મનસ્તત્વ હોય છે. તેથી આત્મતત્વમાં પરમાત્મ તત્વ સાથે મહતતત્વ અને મનસ્તત્વ હોય છે અને આ રીતે આત્મતત્વ છે તે ત્રણ તત્વો પરમાત્મ તત્વ, મહતતત્વ અને મનસ્તત્વના સંયોજનો દ્વારા ઉત્પન્ન થયેલું તત્વ છે. આપણે પહેલાં પરમાત્મ તત્વના પ્રકરણમાં જોઈ ગયા કે પરમાત્મ તત્વ સાથે પ્રાકૃતિક તત્વ, મહતતત્વ અને કાલ તત્વ હોય છે અને તેના દ્વારા સમગ્ર સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે, બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. તે રીતે આ આત્મતત્વમાં પરમાત્મ તત્વ, મહતતત્વ અને મનસ્તત્વ હોય છે અને આત્મતત્વ દ્વારા સમગ્ર સૃષ્ટિ જીવંત હોય છે, એટલે કે આત્મતત્વ દ્વારા સજીવ સૃષ્ટિ હોય છે અને તેને જીવંત રાખવાની પ્રક્રિયા થતી હોય છે. સજીવ સૃષ્ટિમાં અલગ અલગ જાતિ પ્રજાતિ હોય છે, તે પ્રમાણે આત્મતત્વના પણ અલગ અલગ રૂપાંતરણો હોય છે. આત્મતત્વના અલગ અલગ રૂપાંતરણો એટલા માટે શક્ય બને છે કે તેમાં રહેલા આ ત્રણેય તત્વો પરમાત્મ તત્વ, મહતતત્વ અને મનસ્તત્વના સંયોજનોની માત્રા, રેશિયો અલગ અલગ હોય છે.
આત્મતત્વમાં રહેલા આ ત્રણેય તત્વો કેટલા પ્રમાણમાં હોય છે તે હવે જોઈએ. આત્મતત્વના સંયોજનોમાં ઘણી વિશેષતા રહેલી છે, તેમજ વિવિધતા પણ ઘણી હોય છે. પરમાત્મ તત્વના પ્રકરણમાં આપણે જોઈ ગયા કે પરમાત્મ તત્વ સાથે જેમ બીજા ત્રણ તત્વો છે તેમ આત્મતત્વની રચના સીધી સાદી નથી. આત્મતત્વમાં પરમાત્મ તત્વ, મહતતત્વ અને મનસ્તત્વ આ ત્રણેય તત્વો ચોક્કસ પ્રમાણમાં હોય છે અને આત્મતત્વના રૂપાંતરણો મુજબ તેનો રેશિયો, તેનું પ્રમાણ પણ બદલાતું હોય છે, તેમ તેના ગુણધર્મમાં પણ થોડો ઘણો ફેરફાર થતો હોય છે. પરમાત્મ તત્વ સાથે રહેલા તત્વોનું પ્રમાણ 108ના ભાગ મુજબ હોય છે, તે અહીં યાદ કરી લઈએ રેફરન્સ તરીકે. પરમાત્મ તત્વના 108માંથી 36 ભાગ, પ્રાકૃતિક તત્વોના 108માંથી 18 ભાગ, મહત્તત્વના 108માંથી 36 ભાગ, કાલતત્વના 108માંથી 18 ભાગ. પરમાત્મા તત્વ સાથે આ ત્રણેય તત્વો હોય છે. તેમાંથી જે જે તત્વોની જરૂર ન હોય તે તત્વો નિષ્ક્રિય રહે છે અને જે તત્વોની જરૂર હોય તે પરમાત્મા તત્વ સાથે સક્રિય બને છે. તે રીતે આત્મતત્વમાં પરમાત્મ તત્વ, મહતતત્વ અને મનસ્તત્વ સક્રિય હોય છે. તેના પણ 108ના ભાગ હોય છે. એટલે કે આત્મતત્વનું મૂળભૂત સંયોજન આ પ્રમાણે હોય છે. પરમાત્મ તત્વના 108માંથી 27 ભાગ, મહતતત્વના 108માંથી 27 ભાગ, મનસ્તત્વના 108માંથી 54 ભાગ. આ ત્રણેય તત્વો આ પ્રમાણે મળીને પૂર્ણ 108 આત્મતત્વ થાય છે. પરમાત્મા તત્વ પ્રકરણમાં પણ અંક 108 વિશે આવેલું અને અહીં પણ અંક 108 આવે છે. તો સૃષ્ટિમાં અંકોનું મહત્વ પ્રકરણમાં અંક 108નું શું મહત્વ છે તે વિશે આવી ગયું છે, વાંચી લેવું. સૃષ્ટિમાં અંકોનું મહત્વ પ્રકરણમાં આવી ગયું છે કે અંક 9ને પૂર્ણ બ્રહ્મનો અંક કહેવાય છે, તે આમાં સ્પષ્ટ જોવા મળશે. આત્મતત્વના સંયોજનમાં રહેલા ત્રણ તત્વો પરમાત્મા તત્વ, મહતતત્વ અને મનસ્તત્વના અનુપાતમાં અંક 9નું મહત્વ દેખાઈ આવશે અને આગળ આત્મતત્વના રૂપાંતરણોમાં પણ અંક 3, 6, 9નું મહત્વ આવશે ત્યારે ગણતરી કરી લેવી. આ ત્રણેય તત્વો આ પ્રમાણે મળીને પૂર્ણ 108 આત્મતત્વ થાય છે.
આત્મતત્વનું આ જે રૂપ છે તે પાયારૂપ છે, પ્રારંભિક છે, મૂળભૂત આત્મતત્વ છે. જે સમગ્ર વ્યાપક આત્મતત્વ હોય છે તે આ છે, બિલકુલ બેઝિક છે. આખી પૃથ્વી પર બધે જ વિશ્વભરમાં સર્વત્ર આત્મતત્વ આ રૂપે હોય છે. એટલે કે આત્મતત્વ 108 બરાબર પરમાત્મતત્વના 27 પ્લસ મહત્તત્વના 27 પ્લસ મહત્તત્વના 27 પ્લસ મનસ્તત્વના 54 આ રીતે હોય છે. ટૂંકમાં કહીએ તો પ્રારંભિક આત્મતત્વ 27 27 54 હોય છે. જ્યારે જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિનો પ્રારંભ થાય ત્યારે સૌથી પહેલાં કાર્બનના હાઇડ્રોકાર્બનના જૈવિક રસાયણોના સંયોજનો રચાય છે. તે જૈવિક તો હોય છે, પરંતુ તેમાં જીવ નથી હોતો, એટલે કે તે સજીવન ન હોય. કરોડો વર્ષો તે પ્રક્રિયા ચાલે છે. પછી કાળક્રમે તે જૈવિક મોલેક્યુલ સાથે કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન, ફોસ્ફેટ વગેરે રસાયણોના સંયોજનો રચાવા લાગે છે. અને જો તેની સાથે આત્મતત્વનું પણ સંયોજન થાય તો ડીએનએ જેવી જટિલ કોમ્પ્લેક્સ રચના શક્ય બને છે અને તેમાંથી તેમ કરતાં કરતાં કાળક્રમે એક કોષી જીવનું સર્જન થાય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.